કાંકરેજના માંડલા ગામે વરરાજા ગાળું લઈ ચાલ્યા પરણવા. માંડલાથી જાખેલ જાન પરંપરાગત જૂની પરંપરા મુજબ ગાળામાં નીકળી જાન. બળદગાડું શણગારી વરરાજા ગાળામાં સવાર થઈ નીકળ્યા. બળદગાડામાં જાન નીકળતા લોકો નિહાળવા ઉમટ્યા. એક તરફ હેલિકોપ્ટર ગાડીઓનો કાફલો તો બીજી તરફ પરંપરાગત બળદગાડામાં જાન નીકળતા ખર્ચનો પણ થઈ રહ્યો છે બચાવ અને લોકો વર્ષો જૂની પરંપરાની યાદ અપાવી રહ્યા છે. પહેલાંના જમાનામાં લોકો આ રીતે જાન જોડી પરણવા જતા હતા, તેવી રીતે આજે પણ એક જાન માંડલા ગામથી જાખેલ બળદગાડામાં આવી હતી. અહેવાલ જયંતિભાઈ ઠક્કર, શિહોરી, કાંકરેજ.
કરવામાં આવ્યું.
અમારા ગામમાં જે જાન આવી છે, જૂની અમારી પરંપરાની મોડલાવાળા અમારા હગાવાલાએ અમારી ઇજ્જત માટે અમારા ગામમાં જે બળદ ગાર્ડન લઈને આવ્યા, એ અમારા ગામમાં આવ્યા. માવજીભાઈ મેવાભાઈએ એમનું ફૂલ સ્વાગત કર્યું, ફૂલથી વધાઈ બધાને લીલી ઘાસચારો કર્યો અને મારા ગામમાં આવી રીતે બળદગાડીથી જાન લઈને આવ્યા છે, એના માટે અમે ખૂબ રાજી છીએ. અને અમારા ગામમાં જૂનો ઇતિહાસ આ થવો, આવું કામ બધા કરે એના માટે અમે પણ ખૂબ રાજી છીએ અને બધાએ આવું ખર્ચ બચી જાય અને આ પરંપરા જાળવો એવી રીતે મારી હવને નમ્ર વિનંતી છે.
અમારા ગામ માંડલાથી આજે બ- બળદગાડામાં જીવણભાઈ જામાભાઈ જીવણભાઈ જેતાભાઈ સાપરિયાના પુત્ર હિતેશ કુમારની જાન જાખેલ ગામે લઈને અમે નીકળ્યા છીએ. જૂની પરંપરાગત જે અ, જે જૂનો રિવાજ હતો એ પ્રમાણે ચાર બળદગાડા સાથે અમે નીકળી રહ્યા છીએ.
કરવામાં આવ્યું.